હે કોઈ એ ગર્વ ન કરો મારા ભાઈ રે, વખત વખતની વાતો. હે યદ ભૂત આ દુનિયા માહી રે, વખત વખતની વાતો, વખત વખતની વાતો. હે સતી દમયંતીના પગની પાની એ તો સૂર્યનારાયણ પણ દેખેલ નહીં. હે સતી દમયંતીના પગની પાની એ તો સૂર્યનારાયણ સરીખે દેખેલ નહીં, પણ અડધા વસ્ત્ર એ તો વન વન ભટકે, અડધા વસ્ત્ર એ તો વન વન ભટકે. હે એ તો ભીલડીના વેશે ભટક્યા રે, વખત વખતની વાતો. નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો આજે મિત્રો આ ભજન લઈને આવ્યો છું, કોઈ ગર્વ ન કરો મારા ભાઈ રે, વખત વખતની વાતો. મિત્રો સાખીવાળું ભજન છે ને ખૂબ સરસ ભજન છે મિત્રો, જે મારા ઘણા સમયથી કોમેન્ટ હતી કે આ ભજનનું નોટેશન જોઈએ છે. તો મિત્રો પાંચ કાળીથી આ ભજન આપણે ગાવાનું રહેશે, કેમ કે ચાર ચાર સફેદથી આપણે ભજન ગાઈશું તો મીઠું નહીં લાગે અને રૂડું નહીં લાગે મિત્રો, એટલા માટે પાંચ કાળીથી આપણે આ ભજન ગાઈશું. અને મિત્રો હું તમને તેની લાઈન જણાવી દઈશ કે પાંચ કાળીથી કઈ રીતે રહેશે. તો મિત્રો સરગમની લાઈન તો તમે આગલા વિડીયોમાં જોઈ છે કે આપણે ચાર સફેદથી તબલું અહીંયા મેળ કરેલું હોય એટલે આપણે પાંચ કાળીને મધ્યમ સુર થાય છે, મ થાય ત્યાંથી આપણે ગાવાનું છે. એટલે ચાર સફેદથી સ એટલે સહજ, રે એટલે રિષભ, ગ એટલે ગંધાર, એટલે મ એટલે મધ્યમ. અને મિત્રો અહીંયા સ પર આપણે ઉપરના ત્યાં સુધી જવાનું રહેશે. તો લાઈન કઈ છે? તો મ આવશે, પ આવશે મિત્રો, કોમલ ધ આવશે લીટીવાળો, પછી કોમલ ની આવશે લીટીવાળો અને ઉપરનો ટપકાવાળો સા આવશે મિત્રો. પછી વિડીયોમાં વચમાં પણ હું તમને જણાવતો રહીશ કે અહીંયા શુદ્ધ ધ પણ આવવાનો છે મિત્રો. પછી અહીંયા આપણે નીચેનો સા પણ આવશે, રે પણ આવશે. વિડીયોમાં વચમાં પણ જણાવી રહીશ મિત્રો તમને. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વીડિયો. તો પ્રથમ પહેલાં મિત્રો આપણે લઈશું હે કોઈ ગર્વ ન કરો મારા ભાઈ રે વખત વખતની વાતો, જે તમને નોટેશન સ્ક્રીન પર દેખાય છે મિત્રો. તો મિત્રો મ દબાવી રાખવાનો છે. પછી હે કહેવા માટે મિત્રો મ, કોઈ એમ કહેવા માટે મિત્રો મ પ મ, ગર્વ ના એમ કહેવા માટે મિત્રો અહીંયા કોમલની ઉપર આવી જવાનું છે ત્રણ વાર અને ધ દબાવવાનો છે શુદ્ધ. પછી કરો ઓ એમ કહેવા માટે મિત્રો the the અને પ. પછી મારા કહેવા માટે પ પ અને મ, ભાઈ એમ કહેવા માટે મિત્રો પ અને સીધા આવવાનું છે અહીંયા કોમલ ગ ઉપર બે વાર, અને રે એ એમ કહેવા માટે મ પ અને ધ. ત્યાં સુધીમાં મિત્રો હું જણાવી દઈશ કઈ રીતે. મ મ પ મ ની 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 the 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 પ પ પ મ પ ગ ગ મ પ ધ. એટલે કે મિત્રો હે કોઈ ગર્વ ન કરો મારા ભાઈ રે. પછી મિત્રો અહીંયા કોમલ ધ પર આવી ગયા. પછી મિત્રો આવવાનું છે આપણે વખત વખતની વાતો એમ કહેવા માટે, તો વખત એમ કહેવા માટે મિત્રો પ પ મ અને ગ. પછી વખત ફરીને એમ કહેવા માટે ગ મ ગ કોમલ. પછી ની એમ કહેવા માટે મિત્રો ઉપરનો અહીંયા કોમલ ધ પ મ, વાતો એમ કહેવા માટે મિત્રો પ અહીંયા આવવાનું છે ગ અને મ મ પ પ મ મ ગ ગ મ ગ ધ પ મ પ ગ મ મ વખત વખતની વાતો. પછી મિત્રો એવી જ રીતે જે આપણે નોટેશન તમને સ્ક્રીન પર દેખાય છે તે એ જ પહેલી લીટી આપણે ગાઈએ એ જ રીતે છે કે ખાલી શબ્દમાં ફેર છે કે અદ્ભુત આ દુનિયા વાહી રે વખત વખતની વાતો. તો એના માટે પણ એ જ રીતે લેવાનું છે. મ મ પ મ ની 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 the the પ પ મ પ ગ ગ મ પ ધ પ પ મ મ ગ ગ મ ગ ધ પ મ પ ગ મ મ. હે અદ ભૂત આ દુનિયા માહી રે વખત વખતની વાતો. પછી મિત્રો એક ભજનનું મુખડું થઈ જાય પછી આપણે એક સાખી ગાવાની છે. તો અહીંયા મિત્રો આવે છે સતી દમયંતીના પગની પાની સૂર્યનારાયણ સરીખે પણ દેખેલ નહીં મિત્રો. તો એક લીટી આપણે લઈશું અંતરાની. પછી મિત્રો છેક નામાચરણ સુધી તમે આને આ જ નોટેશન પર ગાઈ શકશો મિત્રો. તો તમને જે સ્ક્રીન પર નોટેશન પર દેખાય છે તે સતી દમયંતીના પગની પાની. તો હે એમ કહેવા માટે મિત્રો આપણે જવાનું છે કોમલની અને કોમલ ધ પર. પછી સતી એમ કહેવા માટે મિત્રો કોમલની સા. પછી મિત્રો દમયંતીના એમ કહેવા માટે મિત્રો પાંચ વાર સા ઉપરનો દબાવવાનો છે તબકાવાળો. પછી પગની કહેવા માટે સા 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 ઉપરનો દબાવવાનો છે. પછી પાની એમ કહેવા માટે મિત્રો અહીંયા કોમલની પર આવવાનું છે અને ઉપર સા સા દબાવવાનો છે મિત્રો. અથવા તો જ્યાં એક ધારા સા અથવા તો કોઈ પણ સરગમ આવે તો એક ધારી પણ ચાપ તમે દબાવી રાખી શકો છો. તો મિત્રો હું તમને જણાવીશ કઈ રીતે.
ની ધ ની સા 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 ની સા સા. એટલે કે મિત્રો હે સતી દમયંતીના પગની પાની. પછી મિત્રો અહીંયા સા પર તમે આવી ગયા. પછી એ તો સૂર્ય નારાયણે પણ દેખેલ નહીં, તો એના માટે મિત્રો અહીંયા આવવાનું સીધા આપણે ઉપરના સથી અહીંયા નીચેના સ પર આવવાનું છે. કેવી રીતે? હે સતી દમયંતીના પગની પાની, એ તો સૂર્ય નારાયણે પણ દેખેલ નહીં. એવી રીતે મિત્રો અહીંયા આવવાનું છે. તો એ તો કહેવા માટે મિત્રો નીચેનો સા પછી ગ લેવાનો છે કોમલ, પછી સૂર્ય કહેવા માટે મિત્રો મ પ પ, પછી નારાયણ કહેવા માટે મિત્રો ચાર વાર પ લેવાનો છે, પણ કહેવા માટે અને દેખેલ પણ કહેવા માટે મિત્રો અહીંયા ફરીથી પ પ દબાવવાનો છે ત્રણ વાર. નહીં એમ કહેવા માટે મિત્રો પ કોમલ ધ પ મ, અથવા તો તમે પ એક ધારી ચાપ પણ દબાવી રાખી શકો છો. સા ગ મ પ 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 ધ પ મ, એ તો સૂર્ય નારાયણ પણ દેખેલ નહીં. પછી મિત્રો ફરીથી આની જ કડી તમારે દોહરાઈ લેવાની છે. પછી મિત્રો ફરીથી જે નોટેશન સ્ક્રીન પર દેખાય છે, પણ અડધા વસ્ત્રે એ તો વન વન ભટકે, તો પણ કહેવા માટે મિત્રો મ પરથી સીધા આપણે આવી જવાનું છે શુદ્ધ ધ પર. પણ કહેવા માટે the the, અડધા કહેવા માટે the the the, વસ્ત્રે કહેવા માટે મિત્રો બે જ વાર ધ દબાવવાનો છે, અને એ તો કહેવા માટે પણ the the. પછી વન વન કહેવા માટે મિત્રો ધ કોમલની ધ કોમલની, પછી ભટકે એમ કહેવા માટે મિત્રો કોમલ ની ની ધ કોમલ, પછી ફરીથી કોમલ ધ અને પ અને મ દબાવવાનો છે મિત્રો. તો કઈ રીતે? The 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 ની ધ ની ની the the પ મ. એટલે કે મિત્રો અડધા વસ્ત્ર એ તો વન વન ભટકે. મિત્રો ફરીથી પાછી કડી ગાઈ લેવાની છે. અડધા વસ્ત્રે એ તો વન વન ભટકે. પછી મિત્રો નીચેની લીટી, એ તો ભીલડીના વેશે ભટક્યા રે. તો મિત્રો પહેલાં જે નોટેશન છે એ એ જ એવી રીતે છે, પણ આપણે શબ્દના ફેર છે કે કોઈ ગર્વ ના કરો એની એની જ નોટેશનમાં ગઈ શકો મિત્રો. તો પણ મેં તમને નોટેશન અહીં આપી દીધું છે. પછી એ એ તો એમ કહેવા માટે મિત્રો મ મ પ મ, ભીલડી એના એમ કહેવા માટે મિત્રો ની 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 કોમલ ધ, વેશે એમ કહેવા માટે મિત્રો ધ પ પ મ, ભટકારી એમ કહેવા માટે મિત્રો પ સીધા આવવાનું છે ગ ગ મ પ ધ. કઈ રીતે? મ મ પ મ ની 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 the the પ પ મ પ ગ ગ મ પ ધ. એટલે કે મિત્રો હે એ તો ભીલડીના વેશે ભટક્યા રે. પછી મિત્રો પાછું ફરીથી વખત વખતની વાતો હે કોઈ ગર્વ ના કરો મારા ભાઈ રે, વખત વખતની વાતો. પછી મિત્રો ઘણી સાખીઓ બીજી આવે છે, એમાંથી એક સાખી હું તમને ગઈ બતાવીશ, પછી નામાચરણ સુધી આનો જ નોટેશન તમારે કામ લાગશે.
હે યાદવ કુળ જાજુ કહીએ, એ તો ગણાય ગણાયું નહોતું. હે યાદવ કુળ જાજુ કહીએ, એ તો ગણાય ગણાયું નહોતું, પણ એક પળમાં પ્રભુ સહિત સાફ કરી દીધું. પણ એક પળમાં પ્રભુ સહિત સાફ કરી દીધું. જાણે એની જનતાએ જાણ્યું નહોતું રે. વખત વખતની વાતો એ કોઈ ગર્વ ન કરો મારા ભાઈ રે. વખત વખતની વાતો, વખત વખતની વાતો, વખત વખતની વાતો. તો મિત્રો, આ તો આજનો વીડિયો વખત વખતની વાતો. મિત્રો મિત્રો એક નમ્ર અરજ છે કે તમે અમારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, અને જે મિત્રોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને જે મિત્રો શીખતા હોય ત્યાં એમને આ સીધી શેર કરવા પણ તમને નમ્ર વિનંતી છે મિત્રો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.